સિટી અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની અને પૂર્વ પ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત તળાવવાડી આંબેડકર ચોકથી રેલીના સ્વરૂપે કરવામાં આવી હતી જેમાં શહેરના અનેક કોંગ્રેસ કાર્યકરો અને સ્થાનિક નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા રેલી સ્વરાજ આશ્રમ સુધી પહોંચી હતી જ્યાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમની અવિસ્મરણીય સેવાઓને યાદ કરવામાં આવી હતી આ પ્રસંગે શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા દેશની એકતા અખંડિતતા અને સરદાર પટેલના આદર્શોને અનુસરવાની અપીલ કરવામાં આવી હતી કાર્યક્રમનો સમાપન રાષ્ટ્રીય ગીત સાથે કરવામાં આવ્યો જ્યાં સૌએ એકતાનો સંદેશ આપ્યો આનંદ ચૌધરી સુરત જિલ્લા પ્રમુખ કોંગ્રેસ સમિતિ આજ રોજ એકસો પચાસ પદયાત્રા નું આયોજન થયું હતું અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ની પ્રતિમા થી સરદાર સાહેબ ના સ્મારક સુધી લગભગ બે અઢી કિલોમીટર પદયાત્રા કરી અને ખૂબ ઉત્સાહપૂર્વક જિલ્લાના કાર્યકર્તાઓ જોડાયા દરેક તાલુકાના પ્રમુખશ્રીઓ પદાધિકારીઓ અને પ્રદેશના હોદ્દેદારો પણ જોડાયા સાથે સાથે સામાન્ય લોકો પણ જે કોઈ પક્ષમાં સિમ્બોલિક નથી પરંતુ સરદાર સાહેબને જે માનવાવાળા લોકો છે એ પણ જોડાઈને સરદાર સાહેબનું ગૌરવ વધાર્યું છે જે રીતે એકસો જન્મ જયંતિ સરદાર સાહેબની દેશભર માં ઉજવવામાં આવે છે એ રીતે સરદાર સાહેબ જ્યાંથી સરદારનું બિરુદ ખેડ સત્યાગ્રહ નામથી સરદાર તરીકે જાણીતા થયા પૂરા દુનિયામાં જાણીતા થયા અને જે સરદાર તરીકે એમની ભૂમિકા હતી એ રજવાડા એકઠા કરીને વિલીનીકરણ કરવાના દેશ એકતા અખંડિતા રાખવાનો હોય કે લોકોના પ્રશ્ન અને અંગ્રેજો સામે લડવા માટે જે તાકાત બેરિસ્ટર તરીકે બતાવેલી એ એનું ઋણ હંમેશા ભારત દેશ પર રહેશે અને એના ભાગરૂપે આજે એમને પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ અને સ્મરણાંજલિ કરવા માટે અહીં ઉપસ્થિત થયા છીએ સિટી અપડેટ ન્યૂઝ સુફિયાન મુલ્લા જોડાયેલા રહો કારણ કે હવે શહેર નહીં સમગ્ર ગુજરાત કહે છે આ છે સિટી અપડેટ ન્યૂઝ